ભ્રષ્ટાચાર રૂપી રાવણનું કરાયું દહન. મોટા સુરવાડા ગામે દશેરા પર્વ નિમિત્તે ભ્રષ્ટાચાર રૂપી રાવણનું દહન કરાયું. ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો, પરંતુ આજના યુગમાં રાવણ દુર્ગુણોના સ્વરૂપે, ખાસ કરીને ભ્રષ્ટાચારના રૂપમાં જીવંત છે, એવો સંદેશ જાગૃત ધર્મપ્રેમી ગ્રામજનોએ આપ્યો હતો. આ પ્રસંગે ગ્રામજનોએ જણાવ્યું કે સમાજમાંથી ભ્રષ્ટાચાર, દુરાચાર અને પાપાચારનો નાશ થાય ત્યારે જ સાચા અર્થમાં રામલલ્લા આપણા હૃદયમાં અને રામ રાજ્ય ભારતમાં સ્થાપિત થશે અને વસુધૈવ કુટુંબકમની ભાવના વિશ્વ ફલક પર પહોંચશે, જેથી વેરઝેર ભૂલી વિશ્વ શાંતિ સ્થપાશે. ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હોના નારા સાથે સૌએ ભ્રષ્ટાચાર મુક્ત અને શ્રેષ્ઠ વલસાડ નિર્માણનો સંકલ્પ કર્યો હતો.
દશેરાનો ઉત્સવ એટલે અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય. અને દર વર્ષે આપણે દશેરા ઉપર રાવણ દહન કરીએ છીએ. રાવણ તો પરમ શિવ ભક્ત હતો, પરંતુ આજે જ્યારે આપણે રાવણ દહન કરીએ છીએ ત્યારે એક સારો મેસેજ કે સમાજની અંદર અત્યારે જે ભ્રષ્ટાચાર છે, એટલે આમ તો ભગવાન શ્રી રામે રાવણનો નાશ કર્યો, પરંતુ રાવણ એ કોઈ વ્યક્તિ નથી, રાવણ એ આપણા દુર્ગુણો છે. અને એ દુર્ગુણોની અંદર અત્યારે સૌથી વધારે છે ભ્રષ્ટાચાર. એ પછી નાનામાં નાનો હોય કે મોટામાં મોટો હોય, તો આપણે એ જ મેસેજ લઈએ કે આ ભ્રષ્ટાચાર રૂપી રાવણને આપણે બહાર કાઢવાનો છે, ભ્રષ્ટાચાર રૂપી રાવણને આપણે નાબૂદ કરવાનો છે. ધર્મ કી અધર્મ કા, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા વિશ્વ કા ધર્મ કી ધર્મ કી અધર્મ કા, પ્રાણીઓ મેં વિશ્વ કા.
એટલે બહુ મોટો ભગવાન હતો, શંકર ભગવાન કરતા મોટો.
હા ભાઈ.
રાજો હોય કે રાજો બીજી બોમ્બી ફૂટા ફૂટા જ નહીં મળે.
Very good, very good, very good.